જોઈએ વિગતવાર સમાચાર તો અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. અમદાવાદમાં પવનના કારણે ઠંડીનું પ્રમાણ વધ્યું. ઉત્તરથી ઉત્તર પૂર્વીય પવનોના કારણે ઠંડીમાં વધારો થયો. ઉત્તર ભારતમાં હિમવર્ષાથી મેદાની પ્રદેશોમાં લોકો ઠંડીમાં ઠૂંઠવાયા. આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. ભુજમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી અને રાજકોટમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી ઠંડી નોંધાઈ. ડીસામાં તેર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. પોરબંદરમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, અમરેલીમાં પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. અમદાવાદ અને દ્વારકામાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન. તો અમદાવાદમાં લોકો ઠંડી ઉડાડવા કસરત, યોગા કરતા જોવા મળ્યા. શહેરના અનેક ગાર્ડનમાં લોકોનો ધસારો વધ્યો. ઠંડી ઉડાડવા લોકો નીરો, સૂપ અને જ્યુસનું સેવન કરે છે.
જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને તેની સાથે સાથે જ રાજ્યમાં ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. બે દિવસથી અમદાવાદ સહિત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ઠંડીનો લઘુત્તમ તાપમાન નીચે જોવા મળી રહ્યો છે, જેના કારણે ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે અને આ સમયનો લોકો સદુપયોગ કરતા પણ જોવા મળી રહ્યા છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં વહેલી સવારે લોકો એક્સરસાઇઝ કરીને આ સમયનો સદુપયોગ કરી રહ્યા છે. સામાન્ય રીતે ઠંડીમાં સ્વાસ્થ્યવર્ધક એક્સરસાઇઝ કરીને લોકો શરીરને સ્વસ્થ રાખી રહ્યા છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો છો, તમામ વર્ગના જે લોકો છે, યુવાઓ હોય, વૃદ્ધો હોય, તમામ લોકો એક્સરસાઇઝ કરતા જોવા મળી રહ્યા છે અને મહિલાઓ પણ આ સમયનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. આપ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કઈ રીતે લોકો જુદી જુદી એક્સરસાઇઝ કરી રહ્યા છે. સાથે જ ગાર્ડનમાં કંઈક આ પ્રકારના દ્રશ્યો છે. બીજી તરફ જે ગાર્ડનની બહાર પણ જઈએ છે તો ત્યારે પણ લોકો સૂપ હોય અથવા તો ફ્રૂટ જ્યુસ હોય, નીરો હોય તેનું સેવન કરી રહ્યા છે. અને હવે જે ટ્રેનર છે એમની સાથે પણ વાતચીત કરીશું, કારણ કે એવો અહીં ગાર્ડનમાં લોકોને એક્સરસાઇઝ કરાવી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, સમયનો સદુપયોગ કરી રહ્યા છો, એક્સરસાઇઝ કરી રહ્યા છો, કઈ કઈ વિશેષ એક્સરસાઇઝ મહિલાઓએ કરવી જોઈએ આ સમયે?
માથા ઉપર હાથ, હંસા. હા, જો સવારે પહેલાં ઉઠીને તો થોડું વોકિંગ કરી લો અને પછી નોર્મલ આસન છે જે બધાથી થઈ શકે, જેમ કે તાડાસન છે, વૃક્ષાસન છે, થોડું સ્ટ્રેચિંગ છે, નોર્મલ આસન, તિર્યક તાડાસન, એ બધાથી આખા દિવસ તમારા બોડી ઉર્જાસભર રહે છે. અને શિયાળામાં ખાસ કરીને સૂક્ષ્મ વ્યાયામ કરવો ખૂબ જરૂરી છે, તો એ લોકોએ કરવો જોઈએ સવારે મોર્નિંગમાં.
બિલકુલ, હાલ લોકો એક્સરસાઇઝ કરી રહ્યા છે અને સાથે જ જે સમય છે તેનો સદુપયોગ કરી રહ્યા છે. આ સમયે લીલા ફળદ્રુપ જે શાકભાજી હોય, સ્વાસ્થ્યવર્ધક જે શાકભાજી હોય તેની પણ આવક થતી હોય છે, તો લોકો સૂપ બનાવીને અથવા તો જે નવા નવા જે ફ્રૂટ્સ બજારમાં જેની આવક થઈ રહી છે તો એવા ફ્રૂટનું પણ સેવન કરીને લોકો પોતાના સ્વાસ્થ્યને, શરીરને સ્વસ્થ રાખી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.